કેમ છો મિત્રો, મજામાં? આપણા નવા બ્લોકમાં સ્વાગત છે. આજે આપણે કુતિયાણા જતા હતા, તો કુતિયાણા જતા હતા તો વરસાદ આજ આ સાઈડ કુતિયાણામાં બહુ પડ્યો છે. તમે જોઈ શકો છો, વાહે રોડ પલરેલા છે. જોઈ લ્યો, આ રોડ પલરેલા છે બધા. આ મોબાઈલ આમ આમ મોબતપરા જવાય, આમ ઈશ્વરીય જવાય ને આ બાજુ ડાયરેક્ટ સીધું કુતિયાણા જવાય. બે સાઈડ રોડ પલરેલા છે. ઈશ્વરિયામાં ઓછો હે, આપણે આ સાઈડ વધુ છે. મિત્રો, આપણે થોડા ગાંઠિયાની દુકાને આવી ગયા ને જો ભાઈ ગાંઠિયા નાખી દીધા છે, તમે જોઈ શકો છો. મિત્રો, ગાંઠિયા આવી ગયા છે. બે જાતના સંભારા, મરચા, ચટણી, સ્વીપ, કઈ ઘટે. અને બાપુની દુકાને પૂગી ગયા આપણે. કોઈ ચપલા, બૂટ, ગમે એ વસ્તુ લેવી હોય બાપુની ત્યાં મળી જશે. કુતિયાણાથી નીકળી ગયા ને પાછા રાજુભાઈ મુલાકાતે પૂગી ગયા. રાજુભાઈ જો ઘઉંમાં પાણી વારે, જોઈ લ્યો. ત્યાંથી આવી ગયા મિત્રો આપણે વાડીએ. વાડીએ દવા છાંટવા વરગવાનું છે. અને તમે જુઓ તો આ આ બે ભાઈ સા પકવે. અડધી કલાક થઈ કમસે કમ, હજી એનો સાર જ પાકી રહ્યો.
ગાઈસ, આમાં ધુવાણો થાય છે. ગાઈસ, આમાં શું કરવું અમારે?
તમે જો, નીચે તાપ જ નથી થતો, શાક ક્યાંથી પાકે? મિત્રો, તમે જોઈ શકો છો વાહે શિયારે શિયાર પંપ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે કોક દવાઈઓ નાખે, કોક દ્રાવણ બનાવે છે, આ કોક આપ કોક પોદરા ઢળે, પાવડા લઈને ઘુમરા મારે. મિત્રો, જો તમે પંપની બગડા સટી બોલવા માંડી, એક હારે શિયાર પંપ આલે. ફરીથી આપણે મળીશું નવા બ્લોકમાં.